શું આવું બધું નાટક માંડ્યું હવે તેને તમે ધાઉલું લાગે સારું લાગે પણ

અમારી સમાજ દરબાર સમાજ ને તમે બદનામ કરવા ના ના ભાઈ તમારે દરબાર સમાજ માં કઈ લેવા દેવા જ નથી હાથે કરી ને તમે સમાજ ને વચ માં લાવો મને તો એવું દેખાય તો તમને એવું દેખાય તો એમાં હું શું કરું તમને કમળો એ છે મને નથી મને એવું મને તો એવું લાગે કે કે આપડે ભાઈ એવું લાગે કે કે આ રાખીએ તો અને ઈ જે અને એવડા એ જે મને ફોન કરે છે ને હું તો એને દરબાર માનતો જ નથી કેમ કે દરબાર એવો હોય જ નહીં દરબાર ના જ ના હોય

અરે પણ આવે વાર ના લાગે ને બદનામ કરવા માટે તમ્બોરો આ રયો આ ગોહિલવાડ રયો આ અત્યારે રાજપૂત રયો આ રાજકુવર છે બરાબર તો એને એને વારસ કેવાય

ઠાકોર દરબાર થઈ ગયા ઠાકોર ક્ષત્રિય થઈ ગયા ઈ મારો પ્રશ્ન નથી મારો તો ખાલી એક જ પ્રશ્ન છે કે ઘોડી જેની મા બેન થતી હોય ને જ દલિત ના છોકરા ઘોડી ઉપરથી ઉપર ઉતારે તમારું એના વિશે હું કેવાનું શીખ્યો

હું એમ હાલો સમજી લ્યો દાખલા તરીકે કે વસંત ચાવડા એ ફલાણા ફલાણા ઘોડી માટે ઉતાર્યો તો વસંત ચાવડા ની મા બેન ઘોડી થતી હોય તેને ઉતાર્યો હોય બરાબર પણ બીજો ફોન કરીને હુકામ કે એને કઈ માં થાય

એટલે આપણે પાદવાની પાળ નહીં અને તો પણ નામ નોંધાવવું ભઠ્ઠી નથી પડતી તમે કહે છે ના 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 મારા ભાઈ એ વાતમાં ભૂલ પડે છે તો પણ તો માયલુ જાવું એમ કહું છું ધમકીઓ આવે ને તો હું હવે તો કેવું થાય છે ખબર હવે ખાલી હું અમરેલી નામ દઉં છું બાકી અમરેલી માં નથી ઘડીક આમ રખડતો ઘડી કામ રખડતો જો કે એકલો નીકળે તો દેવો બે વડ હોય તો તમારી જેવા લુખા કેટલાય ફોન કરે મને સાંજ પડે ભાઈ આવતો કોઈ નથી લુખા મત કરી આ તો પડે આ લુખાયું કરવા ફોન કર્યો લુખાઈ નહીં અમે હાજરી સલાહ કરા અમે ખરાબ નથી કરતા હા આ સલાહ હતી આ સલાહ નહી તો શું આમ કો અલે ભાઈ ઘરે બેહો નહીં એમને આમ નાઈત ને કાઈ લેવા નહી કાઈ દેવા નહી કારણ વગેરે નું તમે તમારી સમાજ ને આમ કીધું લા ભાઈ સમાજ ને કોઈ કાઈ નથી કીધું સમાજ હાથી નો પગ હોય સમાજ હારે કોઈ વાંધો જ ન હોય તમે જેટલા નહી જોયા હોય ને એટલા દરબારો હારે મારે સબંધ છે

મને શેર નો હવા મળશે ને હું જોઈ લે તમ તમારી કરો એ તો મને તારે છું

હાલી હું મળ્યો છું પણ આમ કરી નાખું ને તેમ કરું તારથી કાઈ ના તૂટે મારો વાળ ના તૂટે આ વાળ તો આ નીકળેલા લુખા ધારી જેવા કેટલાય રોજ ફોન કરે